ખેડા જિલ્લામાં આવકવેરા વિભાગના દરોડા. નડિયાદના કુમાર મેઘરાજના ત્યાં આઈટીના દરોડા. ફેક્ટરી એશિયન ફૂડ ઇન્ડસ્ટ્રીમાં દરોડા પડ્યા. ખાદ્ય મસાલાનું દેશ વિદેશમાં એક્સપોર્ટ કરે છે. મોટા પાયે બેનામી વ્યવહારો પકડાય તેવી સંભાવના છે અને જેને લઈને ફૂડ ઇન્ડસ્ટ્રીના ત્યાં દરોડા પાડવામાં આવે છે. ખાદ્ય મસાલાનું દેશ વિદેશમાં તેઓ એક્સપોર્ટ કરે છે. ખેડા જિલ્લામાં આવકવેરાની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. નડિયાદના કુમાર મેઘરાજના ત્યાં આઈટીની ટીમના દરોડા. ફેક્ટરી એશિયન ફૂડ ઇન્ડસ્ટ્રીમાં દરોડા પડ્યા, જે ખાદ્ય મસાલાનું દેશ વિદેશમાં એક્સપોર્ટ કરે છે અને મોટા પાયે બેનામી વ્યવહારો પકડાય તેવી સંભાવના છે.
નડિયાદ શહેરથી મંજીપુરા જવાના રસ્તા પર આવેલા કુમાર પેલેસ ખાતે ઇન્કમટેક્સ દ્વારા આજે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે દ્રશ્યો બતાવીશ તો મંજીપુરા રોડ પર આવેલા આ કુમાર મેઘરાજના પેલેસ ખાતે સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. ડભાણ ખાતે તેઓની એશિયન ફૂડ ઇન્ડસ્ટ્રીઝના માલિકના આ નિવાસસ્થાન આવેલું છે, ત્યાં પણ ઇન્કમટેક્સ દ્વારા તપાસ કરવામાં આવી હતી. મંજીપુરા રોડથી નડિયાદ શહેર જવાના રસ્તા પર આવેલું છે. સુરત ઇન્કમટેક્સ વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખીને ઇન્કમટેક્સની ટીમ અંદર તપાસ હાથ ધરી રહી છે. કિશન રાઠોડ સાથે Gujarat first, નડિયાદ.